EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દેવગઢ બારીયામાં તાલુકામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત યોજાયેલ કાર્યક્રમમાં 909 લાભાર્થીઓને મળ્યો લાભ. દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા ગામની મુખ્ય પ્રાથમિક શાળા ખાતે યોજાયો કાર્યક્રમ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત દાહોદના દેવગઢ બારિયાના સાગટાળા ગામે મુખ્ય પ્રાથમિક શાળા ખાતે સરકારશ્રીના વિવિધ વિભાગો થકી મૂળ લાભાર્થીઓને લાભ મળી રહે તે હેતુસર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ક્લસ્ટરમાં સમાવિષ્ટ આરોગ્ય વિભાગ, જનસેવા કેન્દ્ર, આઈસીડીએસ વિભાગ, ખેતીવાડી વિભાગ, આધાર કાર્ડ, પશુપાલન આવક પ્રમાણપત્ર, જન્મ મરણ પ્રમાણપત્ર, બીપીએલ દાખલા, આકારણી રહેઠાણ અંગેના દાખલા, ઓળખાણ અંગેના દાખલા, પુનઃલગ્ન ન હોય તે અંગેના દાખલા સહિત 15 જેટલા વિભાગોમાં કુલ 5 ગામોના 909 જેટલા લોકોએ વિવિધ યોજનાઓનો લાભ લીધો હતો. દેવગઢ બારિયાના મામલતદારશ્રી, પ્રાંત અધિકારીશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્ય, ગામના આગેવાનો તથા વિવિધ વિભાગના અધિકારીશ્રી, કર્મચારીશ્રીઓ હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Dahod.